તો વર્ષ 2011ની ત્રીજી જૂને વિસાવદર તાલુકાના માંગનાથ પીપળી ગામ નજીક તત્કાલિક જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ ઉપર ફાયરિંગ થયું. જોકે તેઓમાં તેઓ બચી ગયા હતા. ત્યારબાદ 2017માં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભેસાણ ગામના સરપંચ બને છે. જો કે સરપંચ બન્યા થોડામાં સમયમાં જ 5 લાખની પણ ઉચાપત મામલે તેમને જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચ પદેથી હટાવી દે છે. આ વ્યક્તિ એટલે બીજું કોઈ નહીં પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપનાર ભૂપેન્દ્ર ગાંડુભાઈ ભાયાણી ઉર્ફે ભૂપત ભાયાણી. 2022ની વિધાનસભા ચૂંટણીની 8 ડિસેમ્બરે મતગણતરી યોજાઈ હતી અને ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા, જેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપત ભાયાણી વિસાવદર સીટ પરથી ભાજપના હર્ષદ ribda ને હરાવી દે છે અને ધારાસભ્ય બની જાય છે. જોકે ધારાસભ્ય બનતાના જ 24 કલાકમાં ભૂપત ભાયાણી ભાજપનો ખેસ ધારણ કરવાનું મન બનાવી લે છે. આ વાત લીક થઈ જતા જ તેમણે પૂછ્યું હતું કે ભાજપમાં જોડાશો કે નહીં, અને તેના જવાબમાં ભૂપત ભાયાણીએ કહ્યું કે ભાજપમાં ક્યારેય નહીં જોડાવું, જે પાર્ટીએ મને ટિકિટ આપી છે તેની સાથે ગદ્દારી નહીં કરું. ભાજપમાં જવાની વાત ક્યારેય વિચારી પણ નથી ને જે પાર્ટીએ મને ટિકિટ આપીને ધારાસભ્ય બનાવ્યો છે એ પાર્ટી સાથે અત્યારથી હું ગદ્દારી કરું તેવું સપનું પણ મને ના આવે, કારણ કે હું ખેડૂત પુત્ર છું, ધરતીપુત્ર છું. જોકે ભૂપેન્દ્ર પટેલના શપથ ગ્રહણ સમારોહના એક દિવસ અગાઉ એટલે કે 11 ડિસેમ્બર 2023ના રોજ ફરી તેમની ભાજપમાં જોડાવાની અટકળો પણ શરૂ થઈ હતી, પરંતુ થોડી વારમાં જ તેમણે આ વાતોને અટકાળો ગણાવી કહ્યું, હું જનતાને પૂછીને નિર્ણય કરીશ. આ રાજકીય ડ્રામા થયા બાદ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે આપના પાંચેય ધારાસભ્યોને દિલ્હી તેડાવ્યા હતા અને જેમાં સૌથી વધુ ચર્ચા ભૂપત ભાયાણીના ડ્રામા અંગે થઈ હતી. આ દરમિયાન કેજરીવાલે ધારાસભ્યને 2.5 કલાક સુધી ચેતવ્યા પણ હતા કે લોભ કે લાલચમાં આવી પક્ષ છોડતા નહીં. ભૂપત ભાયાણીની ભાજપમાં એન્ટ્રીની ઇનસાઇડ સ્ટોરી જણાવતા સૂત્રોએ કહ્યું કે ભૂપત ભાયાણી છેલ્લા 3 મહિનાથી ભાજપના સંપર્કમાં હતા અને તેમણે સામેથી જ સ્થાનિક નેતા અને પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાના સંપર્ક કર્યો હતો. તેમણે ભાજપની પ્રદેશ નેતાગીરીને કહ્યું કે હું દુખી છું, arvind kejriwal ખોટા વચનો અને રાષ્ટ્ર વિરોધી નિવેદનો કરે છે, હું ખોટી પાર્ટીમાં ફસાઈ ગયો હોય એવું મને લાગી રહ્યું છે. આ પાર્ટીમાં રહીને કોઈ સેવાના કાર્ય થતા જ નથી, માત્ર ને માત્ર ઠાલા વચનો જ આપવામાં આવે છે.